ને અત્યારે પાછું જવું છું, તમને દેખાડું અહીંનો બધો પાછો નજારો. સો ફ્રેન્ડ, અત્યારે આવું ભાઈ થોડુંક રેડી હાલ. અહીંયા નકરા એ તો તમને ખબર હશે, કાલે જોઈ હતી સ્કૂલની બધી. ને અત્યારે આપણે અહીં ધાબા ઉપર છે. અહીં બે રૂમ છે, બે, એક આ ગઈ, એટલે ફ્રેન્ડ સોરી, આવડી આ એક રહી ના હું તો ને બીજી એક આ રહી ના મા પપ્પા હોતા હતા. બે રૂમમાં નોખા નોખા, કેમ કે હું મામા હોતા હતા અહીંયા, અમે બધા એમ હોતા હોય. હાલો હવે હેઠા જઈ પેલા ફ્રેન્ડ, તો હાલો હેઠે જઈને મળ્યા. અહીંયા એક મઠ છે, તમને દેખાડી દઉં છો. હું ઓલી સાઈડનો કેમેરો કરું. ફ્રેન્ડ, આ મઠ છે અહીંયા. અહીંયા ઊભા રાખો, મઠ જ તમને દેખાડી દઉં. અહીંયા જય ભૂતળા દાદા રાખેલું છે. અહીંયા બધા અહીં ત્રિશુળ છે. અહીંયા દીવા કરવાના, આ ટંગોરી, અહીંયા અગરબત્તી ખોલવાની, અહીંયા ધૂપનું જ છે આ. ના બધા કાળકામાં છે વસ્ત્ર તથા હવનમાં, પછી શક્તિમાં એ બધા છે, ખોડિયારમાં. તો હલો, મળવી બીજા બ્લોગમાં કાલે. Bye bye.